ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ ચોરીના ગુનાને ગણતરીના કલાકોમાં શોધી કાઢી આરોપીને ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડતી ગોડાદરા police. Police inspector J C Jadav Godadara police સ્ટેશનની સૂચનાને સીધા માર્ગદર્શન હેઠળ ગોરા- ગોડાદરા સર્વેલન્સ ઇન્ચાર્જ એએસઆઈ કેડી રાઠોડ અને અન્ય સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ રજનીકાંત ખુમાનભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ દેવરામભાઈ રાસિંગભાઈ નાઓને મળી સંયુક્ત બાતમી હકીકત કે રણજીત ઉર્ફે સૂરજ નામના ઇસમે આજથી ત્રણ ચાર દિવસ પહેલા ડિંડોલી વિસ્તારમાંથી મોબાઈલની ચોરી કરી છે, જેણે શરીરે ફૂલવાળી ડિઝાઇનનું આખી બાયનું શર્ટ, બ્લુ કલરનું સાદું પેન્ટ પહેર્યું છે. આસપાસ મંદિર પાસે ઊભો છે. ચોરી કરેલી છે, જેણે શરીરે કુલ ફૂલવાળી ડિઝાઇનનું આખી બાયનું શર્ટ પહેર્યું છે. ગ્રાહકને ચોરીનો મોબાઈલ વેચવાની ફિરાકમાં છે. સર્વેલન્સ સ્ટાફની ટીમ દ્વારા બાતમી હકીકતવાળી જગ્યા પર જઈ આરોપી રણજીતસિંહ ઉર્ફે સુરજ રામપાલસિંહ, ઉંમર બાવીસ, ધંધો પાર્સલ મજૂરી, રહેવાસી ઘર નંબર ત્રણસો અઠ્ઠાવન, પટેલનગર સોસાયટી, ગોડાદરા, સુરત શહેર, મૂળ વતન ગામ જોનપુર, જિલ્લો જોનપુર, ઉત્તર પ્રદેશને ડીંડોલી પોલીસ સ્ટેશન ગુનાનું ચોરીમાં ગયેલ મોબાઈલ ફોન સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરી છે.